કોઈ લુખાવ ગુજરાતને બદનામ કરવા માગે તો ગુજરાતની પ્રજા સમજુ અને શાણી છે.
સૌરાષ્ટ્રના રાજકારણ લઈ આ મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ Alpesh Dholariyaનું મોટું નિવેદન. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારોની, અને સમાચાર એ રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં સૌરાષ્ટ્રના રાજકારણ લઈ આ મોટા સમાચાર મળી રહ્યા છે. ભાજપની મહામંત્રીઓના પદ માટેની બેઠકમાં એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ Alpesh Dholariyaનું મોટું નિવેદન. રાજકોટ જિલ્લા ભાજપના કાર્યકરો એક અમારો પરિવાર છે તેવું પણ ઢોલરિયાએ કહ્યું. અમારા પરિવારમાં કોઈ વિખવાદ નથી અને એક થઈને રહીએ છીએ તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સાથે જ છેલ્લા કેટલાક દિવસોથી આ એક ગોંડલને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, તેની વચ્ચે આ ચૂંટણી આવે એટલે બિલાડીના ટોપની જેમ આવી પડે છે તેવું પણ Alpesh Dholariyaએ નામ લીધા વગર ટોણો માર્યો છે. જે રીતના આજે એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી, આ બેઠકમાંથી એ દિલ્હીમાં જે અરવિંદ કેજરીવાલની પાર્ટી છે તેને નામ લીધા વગર Alpesh Dholariyaએ એક પ્રહાર કર્યા છે અને સાથે તેમણે કહ્યું છે કે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે બિલાડીના ટોપની જેમ અનેક નેતાઓ બની અને મેદાને આવતા હોય છે અને અહીંયા અમે સૌ એક પરિવારની જેમ રહીએ છીએ. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિવાદ અને વિખવાદ નથી તેવું નિવેદન પણ Alpesh Dholariyaએ આપ્યું અને સાથે જ આમ આદમી પાર્ટી ઉપર આકરા પ્રહારો કરતા Alpesh Dholariyaએ શું કહ્યું હતું, આવો તે પણ જોઈએ.
ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લો એ અમારું પરિવાર છે અને વિખવાદની વાત અમને તો ક્યાંય ક્યાંય જોવા મળતી નથી. અમે બધાએ મુઠ્ઠીની જેમ તાકાત છે એમ અમે બધાએ ભારતીય જનતા પાર્ટીના એક થઈને કાર્યકર્તા તરીકે બધાએ મહેનત કરી છે. આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી સૂચના અનુસાર અને પ્રદેશના અમારા ખૂબ જ સિનિયર આગેવાન દિનેશભાઈ પ્રજાપતિ રાજ્યસભાના સાંસદ શ્રી પ્રદેશમાંથી આવ્યા છે, ઋષિતભાઈ ભટ્ટ આવ્યા છે, એવો પણ ખૂબ જ સિનિયર આગેવાન છે. અને આખું જ અમારું જિલ્લાના તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ, આવી રીતે બધા જ સાથે મળી અને અમે પરિવારની જેમ બધું જ આયોજન કરશું અને નક્કી કરશું. ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લામાં કોઈ પ્રકારનો વિખવાદ નથી. અમે બધાએ એક ભારત માતાના સંતાન છે અને અમે બધા જ રાષ્ટ્રની સેવા માટે આ પાર્ટીમાં કામ કરીએ. હવે આ તો ચૂંટણી આવે એટલે એ તો બધાય આવે, પણ એ તો જેમ બિલાડીના ટોપ જેવી વાત છે. અમે તો કોઈનું નામય લેવા માંગતા નથી. કોઈ લુખાવ ગુજરાતને બદનામ કરવા માગે તો ગુજરાતની પ્રજા સમજુ અને શાણી છે. દિલ્હીની અંદર કોઈ એવી નવી પાર્ટી આવી તેને 10 વર્ષ લોકોને ભોળ્યા હતા. ઓરિજિનલ અરીસો દિલ્હીની પ્રજાએ એને બતાવી દીધું, ખોટું બોલીને તમે છેતરીને આવી ગયા છો. અત્યારે ભારતીય જનતા પાર્ટીની ત્યાં સરકાર છે.
દેશની અંદર અત્યારે સૌથી મોટું ખેડૂતનું આંદોલન ક્યાંય ચાલતું હોય તો એ રાજ્યનું નામ પંજાબ છે. ત્યાં પણ એ લુખેશોની સરકાર છે અને આ ગુજરાતમાં એ ક્યારેય ફાવવાના નથી, એનો અમને ભરોસો છે.